વડોદરા બોટ દુર્ઘટનામાં સૌથી મોટો ખુલાસો થયો કે તળાવના ડેવલપમેન્ટ કોન્સ્ટેબલમાં સહેમે કોડિયા પ્રોજેક્ટમાં છ પાર્ટનરો હતા, પરંતુ હાલમાં કોડિયા કોટિયાના પ્રોજેક્ટમાં સોળ પાર્ટનર છે. જેમ જેમ એક્ટિવિટી વધી તેમ પાર્ટનરો પણ વધતા ગયા હતા. કયા પાર્ટનરોની કઈ જવાબદારી હતી તે પણ તપાસ કરવામાં આવી રહી છે. અને ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકો મીડિયા સમક્ષ આવ્યા અને તેમણે આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું હતું કે વડોદરામાં ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકોએ દાવો કર્યો હતો કે બોટમાં વધુ સંખ્યામાં બેસાડવાનો શિક્ષકોએ ઇનકાર કર્યો હતો, પરંતુ તે બોટ સંચાલકોને મનાવીને શિક્ષકોએ અન્ય બાળકોનો ભોગ લીધો હતો. સ્કૂલના ટીચરોએ બોટમાં વધારે બાળકો બેસાડવાની ના પાડી હતી છતાં બાળકો બેસાડવામાં આવ્યા હતા. સ્કૂલના સંચાલકો પર અલગથી કાર્યવાહી કરાશે અને પ્રવાસ પહેલા જ શાળા સંચાલકોએ પ્રોજેક્ટ મેનેજર સાથે બેઠક કરી હતી અને ફન ટાઈમ એરલાઇન્સ પ્રોજેક્ટ અને મેનેજર સાથે બેઠક કરી હતી. અને વડોદરા શહેરમાં હરણી તળાવ ખાતે બોટમાં પલટી જતા બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષકો ડૂબી જવાથી મોત થયું હતું. અને શિક્ષકોએ એ બોટમાં તેર જેટલા લોકો સવાર, જેમાંથી દસ વિદ્યાર્થીઓ લાઈફ જેકેટ પહેરવા આવી હતા કે જેમણે જેકેટ પહેરનાર બચી ગયા હતા અને જ્યારે અન્ય લોકો મોતને ભેટ્યા હતા. Subscribe my channel. આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો અમારી NB GUJARATI ચેનલમાં. વિડીયોને શેર કરો અને લાઇક કરો.